આંતરરાષ્ટ્રીય કાવ્ય સંસ્થા મન સે મંચ તકના ગુજરાત રાજ્ય એકમનો ચતુર્થ વાર્ષિક ઉત્સવ ગાંધીધામ ખાતે યોજાઈ ગયો. ગુજરાત રાજ્ય પ્રાંતીય સચિવ શ્રીમતી પદ્માબેન મોટવાણીજીના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમનું અધ્યક્ષ સ્થાન ગુજરાત રાજ્યના પ્રાંતીય અધ્યક્ષ શ્રીમતી મંજુ મહિમાજીએ શોભાવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે વૈશ્વિક ઉપાધ્યક્ષ શ્રીમતી શાલુ ગુપ્તાજી તથા વિશેષ અતિથિ તરીકે પ્રહરી મંચના વૈશ્વિક સલાહકાર શ્રી મુકેશ ગુપ્તાજી તથા શ્રીમતી નિશાબેન મહેતા ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ શ્રીમતી શૈલબાલા અય્યરે સરસ્વતી વંદના રજૂ કરી હતી. શ્રીમતી પદ્મા મોટવાણીજીએ મહેમાનોનું સ્વાગત કરતા પ્રાસંગિક વક્તવ્ય રજૂ કરી દીપ સે દીપ જલાઓ જેવું મધુર કાવ્ય રજૂ કર્યું હતું. શ્રીમતી મંજુ મહિમાજીએ મુખ્ય અતિથિ તરીકે પોતાનું વક્તવ્ય રજૂ કરતા ગુજરાત રાજ્યના વિવિધ એકમોની પ્રવૃત્તિઓથી સૌને માહિતગાર કર્યા હતા. શ્રીમતી શાલુ ગુપ્તાજીએ ગુજરાત રાજ્યના તમામ એકમોની પ્રવૃત્તિઓને બિરદાવતા રસપ્રદ વક્તવ્ય રજૂ કર્યું હતું. શ્રી મુકેશ ગુપ્તાજીએ સૌને અભિનંદન આપ્યા હતા. કચ્છ જિલ્લા અધ્યક્ષ શ્રીમતી રાની કુકસાલજીએ શુભેચ્છા અર્પતું વક્તવ્ય રજૂ કરતા મધુર કંઠે ગીત ગાઈ સૌના મન મોહી લીધા હતા. ગાંધીધામ એકમના મહાસચિવ શ્રીમતી જીયા શહાની તથા વિનતી તેહલિયાનીજીએ પોતાની લાક્ષણિક શૈલીમાં સફળ સંચાલન કર્યું હતું. ગાંધીધામ એકમના સચિવ શ્રીમતી વિરાજબેન દેસાઈજીએ યત્ર વિશ્વ ભવેત એક નીડમ જેવી દેશપ્રેમની ભાવના વ્યક્ત કરતી કવિતા રજૂ કરી આભાર વિધિ સંપન્ન કરતા મંચના સંસ્થાપક નરેશ નાથજીનો વિશેષ આભાર વ્યક્ત કરીને સૌને ધન્યવાદ પાઠવ્યા હતા.